સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં એક પંદર વર્ષના કિશોર દ્વારા સામાન્ય બોલાચાલી બાદ ચપ્પુ વડે હુમલો કરવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી. આ મામલે ભોગ બનનાર પરિવારે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પહેલા પુત્ર પર અને ત્યારબાદ પિતા પર કિશોરે હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, જેના આધારે ડિંડોલી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવાગામ ડિંડોલીમાં સાઈના સોસાયટી ખાતે રહેતા વેપાર કરતા શરદ ઈશ્વર પાટીલના દસ વર્ષના પુત્ર સાથે આ ઘટનાની શરૂઆત થઈ. શરદનો પુત્ર ધોરણ છ માં અભ્યાસ કરે. તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે લગભગ સાડા ત્રણ વાગ્યાના સુમારે શરદનો પુત્ર સ્કૂલેથી છૂટીને ઘરે આવી રહ્યો હતો. તે વખતે મોતી એસએસટી એક નવાગામ સ્થિત એક ઓટલા પર બેઠેલા પંદર વર્ષના કિશોરે આ બાળકને કોઈપણ કારણ વગર ઊભો રાખી ઝઘડો કરવા લાગ્યો. કિશોરે હાથમાં રહેલા ચપ્પુ જેવા સામાન વડે બાળકને માર્યો, જેનાથી ડરીને બાળક ત્યાંથી ભાગી ગયો અને ઘરે આવીને માતાને સમગ્ર ઘટનાની જાણ કરી. હુમલા બાદ બાળકના માતાએ આ બાબતે કિશોરના પરિવારને ફરિયાદ કરી. બીજા દિવસે કિશોરે બાળકના માતાને પણ ધમકી આપી. શરદ પાટીલે સાંજે સાતેક વાગ્યાના સુમારે તેના પુત્ર પર થયેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ ચેક કરવા માટે મોતી એસેસ્ટ સોસાયટી ગયા. જ્યારે તેઓ મોબાઈલમાં વિડીયો ઉતારી રહ્યા હતા ત્યારે ત્યાં જ એક વ્યક્તિ, જે કિશોરના મામા છે, તે આવી ગયો અને સીસીટીવી રેકોર્ડિંગ જોવા લાગ્યો. શરદભાઈએ તેમના પુત્રને ચપ્પુથી કેવી રીતે મારવામાં આવ્યું તે જોવા માટે કહેતા કિશોરના મામાએ તેની સાથે બોલાચાલી શરૂ કરી. શરદની આંખ પાસે ઈજા થતાં લોહી નીકળતું હોવાથી તેઓને સારવાર માટે સિવિલ લઈ ગયા. ફરજ પરના ડોક્ટરે તેને ડાબી આંખની નીચેના ભાગે બે ટાંકા લઈ સારવાર આપી હતી. ઘટનાની ગંભીરતા જોતા શરદ પાટીલે તેના ભાઈઓ સાથે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કિશોર અને તેના મામા વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. પોલીસે બોલાચાલી બાદ આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક શરીર સંબંધી ગુનો અ, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. અ, એ ગુનાના જે ફરિયાદી જે છે એ ફરિયાદીના દીકરા અ, ધોરણ છમાં અભ્યાસ કરે છે અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ એ અ, આપણે સ્કૂલમાંથી પાછા આવતા વખતે એ વિસ્તારમાંથી પસાર થતા હતા. તેમાં બે ત્રણ છોકરા એ વિસ્તારમાં રહે- અ, હતા. એમણે એમને કંઈક અટકચાળો કર્યો અને એ બાબતમાં અ, કંઈક માથાકૂટ થઈ, બોલાચાલી થઈ અને એ અ, છોકરો હતો એ ગભરાઈ અને ત્યાંથી એના ઘરે આવી ગયો. ઘરે આવ્યા પછી એમના પેરેન્ટ્સને વાત કરી. એમના પેરેન્ટ્સને વાત કરી તો એમના પેરેન્ટ્સે વેરીફાઈ કરવા માટે જે તે જગ્યાએ બ- બોલાચાલી થઈ હતી ત્યાં જઈ અને સીસીટીવી કેમેરા ચેક કરવા પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન અ, જે અ, બાળકો સાથે, એટલે જે છોકરાઓ સાથે માથાકૂટ થયેલી હતી, એના સગા સંબંધીઓએ અ, આ જે અ, અ, જે અ, દીકરો હતો, છોકરો હતો, એના પેરેન્ટ્સ સાથે માથાકૂટ કરવા માંડ્યા અને એમાંથી અ, એક વ્યક્તિ પાસે અ, છરી હતી અને છરીથી આ એમના પેરેન્ટ્સ ઉપર હુમલો કર્યો, અ, જેના કારણે આ ફરિયાદીશ્રી, ફરિયાદીશ્રી એટલે કે જે અ, ધોરણ છમાં જે અ, છોકરો ભણતો હતો એના ફાધર, એમને અ, ડાબી આંખના નીચેના ભાગે અ, ઈજા થઈ હતી, સામાન્ય ઈજા થયેલી હતી. અ, જે સંબંધે ફરિયાદીશ્રીએ અ, ત્રણ અ, આરોપીના અ, વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો. આરોપીના પૂરા નામ અને સરનામા તપાસ દરમિયાન મળી, એફઆઈઆરમાં નહોતા, પણ ગુનાની તપાસ દરમિયાન આ ત્રણ આરોપીમાંથી બેના નામ ક્લિયર થયેલા છે. એમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને બીજો જે આરોપી જે છે એનું નામ છે સિદ્ધાર્થ નારાયણ ભામરે છે. એ એ આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના મામા થાય છે, એટલે આ બંનેનું નામ ક્લિયર થયેલું છે અને ત્રીજા આરોપીનું નામ હજુ ક્લિયર થયેલું નથી. આ આરોપીની ઘરે તપાસ કરતા આ સિદ્ધાર્થ મળી આવેલો નથી અને એના સિવાય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ મળી આવેલો નથી. એટલે આ બાબતે પોલીસની તપાસ ચાલુ.
મુકેશ ગુરવ, Divyang News, Surat.